Patan શહેરના જૂનાગંજ વિસ્તારમાં આવેલા નંદાપુરા ખડકીના રહીશો છેલ્લા એક મહિનાથી ભૂગર્ભ ગટર ઉભરાવાની તેમજ પીવાનું ગંદુ પાણી આવવાની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે રવિવારે આ સમસ્યાના નિરાકરણ માટે વિસ્તારના વિપક્ષના કોર્પોરેટર ભરતભાઈ ભાટિયાએ ભૂગર્ભ ગટર શાખાના કર્મચારીઓ, અંડરગ્રાઉન્ડ વાયરિંગનું કામ કરી રહેલ એજન્સીના કોન્ટ્રાક્ટ સહિત સ્ટાફ સાથે JCB machine દ્વારા ખોદકામ કરવાની તપાસ કરતા અંડરગ્રાઉન્ડ વાયરિંગની કરાયેલી કામગીરી દરમિયાન નંદાપુરા ખડકીની ભૂગર્ભ ગટર લાઇન તોડી નાખી હોવાના કારણે નંદાપુરાની ખડકીના રહીશો છેલ્લા એક મહિનાથી ભૂગર્ભ ગટર ઉભરાવાની અને પીવાનું ગંદુ પાણી આવવાની સમસ્યાથી પીડાતા હોવાનું જણાવ્યું હતું. ત્યારે પાટણ નગરપાલિકાના વિપક્ષના વર્તમાન સ્થાનિક વોર્ડના કોર્પોરેટર ભરતભાઈ ભાટિયાએ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા શહેરમાં ચાલી રહેલ અંડરગ્રાઉન્ડ વાયરિંગની કામગીરી દરમિયાન જવાબદાર નગરપાલિકાના સ્ટાફને સાથે રાખીને અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરાવવા અપીલ કરી પાટણ નગરપાલિકા વિસ્તારના નાગરિકોને તકલીફ પડે નહીં તેમ જણાવ્યું હતું. સાથે સાથે તેઓએ નગરપાલિકાના સત્તાધીશો જે અંડરગ્રાઉન્ડ વાયરિંગની કામગીરીને વિકાસની કામગીરી કહી રહ્યા છે તેને શહેરના વિનાશની કામગીરી ગણાવી આક્ષેપ કર્યા હતા કે જે કંપની અંડરગ્રાઉન્ડ વાયરિંગની કામગીરી કરી રહી છે તેમાં પાટણ નગરપાલિકાના સત્તાધીશો કોઈપણ પ્રકારનું ઇન્સ્પેક્શન કર્યા વગર કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત કરી ભ્રષ્ટાચાર આચરી રહ્યા હોય, જેના કારણે તેનો ભોગ પાટણની પ્રજા બની રહી હોવાનું જણાવી લીકેજ ભૂગર્ભ ગટરની મરામત કામગીરી શરૂ કરાવવા વિસ્તારના રહીશોએ પોતાની સમસ્યા નિવારવા બદલ વિપક્ષના કોર્પોરેટર ભરતભાઈ ભાટિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.